નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લગ્નની લાલચ આપી બાદમાં લગ્ન નહીં કરી માનસિક ત્રાસ અને ધમકી આપતા યુવકની ધરપકડ કરતી વડોદરા શહેરની ગોરવા પોલીસ સ્ટેશનની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત યુવકે યુવતીને લગ્ન કરવાની લાલચ આપી પ્રથમ પ્રેમ સંબંધ રાખી બાદમાં લગ્ન નહીં કરી માનસિક ત્રાસ અને ધમકી આપતા યુવતીએ આત્મહત્યા કરેલ, જે ગુનાના આરોપીને પકડી પાડતી વડોદરા શહેરની ગોરવા પોલીસ સ્ટેશનની ટીમ. પકડાયેલ આરોપીનું નામ પારસિંગભાઈ ભૂરસિંગભાઈ રાઠવા તેમ જાણવા મળેલ છે. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.